સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં ચંદુપુરી મહારાજનું મનીષાબેન લોટેરી દુલ્હને રૂપિયા બે લાખનું ચીટિંગ કર્યું બાપુની પૂજા પાઠની માયામૂડી ઉપાડી લીધી મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડીયો ગમે તો લાઇક કરવાનું બોલતા નહીં મિત્રો જવી મિત્રો જોકે જોરાવરગઢ તાલુકો છે સાતરપુર તાલુકાના પાટણ જિલ્લાના સાતરપુર તાલુકાના જોરાવરગઢથી ચંદુપુરી મોહનપુરી ગોસ્વામી સાધુ સમાજ છે જે આજે અહીંયા પાટણથી રામોદ રામોદે ધક્કો ખાતો હતો એના એમની ઘરવાડી હવે સાધુ સમાજમાં અંદર બે લાખ રૂપિયા લઈ અને ચીટિંગ કરવામાં આવે છે જેમના કઈ પૈસા દેનાર છે એક ભવાનભાઈ ભરવાડ છે જે તારાપુર પાસે જે છે પછી બાબુભાઈ દેવ છે બે પછી જે દલાલનું કામ કર્યું છે બે રાવળદેવ છે ને બાજુના છે બે લાખ રૂપિયા લીધા છે ત્રીસેક હજાર રૂપિયા ભાડાના લીધા બધાના રેકોર્ડિંગ પણ અમે કર્યા છે બાબુ અને આ જે પાટણથી અહીંયા રામોદ પેસેલ મળવા માટે આવ્યા હતા એટલે હું બહાર હતો એટલે અત્યારે અમને મળ્યા છે ને એમનું આખી મેટરને અમે જાણી અને બધાને ફોન કર્યા છે હવે આ દીકરી બે લાખ રૂપિયા લઈને પછી અત્યારે બીમાર છે ને બધા આલાબાલા માર્યા છે તમારું નામ ને બધું બોલો એડ્રેસ આપો મારું નામ ભગુસ્વામી ચંદ્રપુર ગમગુરાવતરપુર આ કઈ રીતે જીતું બધું બસ કે તમને બાય લાવી દઈએ બરાબર ગેરંટી અમારી છે પછી તમને અમે મહિના પછી લેખિત કરી આપશો એ પણ એ કોઈ ચીજ કરી આપ્યું નથી એ વાટણ અમને આધાર પુરાવા કશું આપ્યું નથી બરાબર પછી એક વખત અમને ગયા હતા આમ ગયા તો ત્રણ વખત પૈસા કેટલા લીધા એક લાખ ને હજાર રૂપિયા ઓકે આમાં જે કાંઈ જે બે રાવળ દેવ છે એનું નામ હું છે ભાઈ ના એકનું બાબુભાઈ છે એકનું નામ જોધાભાઈ છે સોધાભાઈ ક્યાં ગામના છે જોધાભાઈ કોલીવાળાના છે ઓકે અને બાબુભાઈ ભદ્રાના ભદ્રાના અને આજે ભરવાડભાઈ ગામનું નામ છે આવા સાધુ નહીં હવે રાવણ દેવ દાખલા ડાકલા દાખલા બન્યા બાયુ દેવાનું ચાલુ કરી છે એટલે હવે આ બાબતની અંદર આ વિડીયો શેર કરજો જેથી કરીને માણસો સીટિંગમાં કેવી રીતે ભરડાઈ રહ્યા છે અને કેવી રીતે માણસોને ફસાવી અત્યારે કોને અત્યારે આ ભારત દેશની અંદર મોદી સાહેબે બેટી બચાવો અભિયાન કર્યું તો અત્યારે થોડુંક હજી દીકરીઓના જન્મ થાય છે અને થોડું થોડું કવર થઈ રહ્યું છે એટલે મોદી સાહેબનો આભાર માનીશ ભાઈ આ બાબતની અંદર આ દીકરીઓની જે સ્ત્રીની ઘટ છે જે દીકરીની ઘટ છે જેની અંદર આવા દલાલો કરી અને માણસો જે કામ ચલાવી રહ્યા છે ખરેખર એની અમે પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરી અને આવા માણસોને થોડાક ડામવા જોઈએ કે જેથી કરીને આવા સાધુ સમાજ કોઈ ગરીબ માણસો એ પીછાય છે જો કે ભણેલ ગણેલ એવા માણસો ઓછા ઝપટમાં આવે પણ જેને કાયદાનું જ્ઞાન નથી જે અભણતા છે હવે આ ભોળાનાથની ભક્તિ કરે છે ભોળાનાથે એને કાંઈ કીધું નહીં રવા દે એ જાતોને બે લાખમાં કાપી છે પણ આ બોકડા કાપવાના હોય ને કીધી કીધી કરેલ રજકો બતાવ્યો

કયા ગામના તમે હે કયા ગામ હું અહીંયા આપણે રાધનપુર થી રાધનપુરની ભાષા નથી ને હે રાધનપુરની ભાષા જ નથી ને પણ હું અમે અહીંયા રેવા આવ્યા થી હું તો મે કાઠિયાવાડી થી ના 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 ખોટું પડે તો હવે બરા બનાવવાનું શું નું બનાવવાનું અંદા હાલો ઈ થઈ ગયો હવે બાબુ ભાઈ તમે છે ને હા બોલો ને ચંદુપુરી મોહનપુરી સાધુ જોરાવર ગઢ

તમે છૂટું કરી નાખો એકદમ આપણે છૂટું કર્યું મને બે લાખ મે રૂપિયા એક લાખ રૂપિયા લેલી છું બાપુ મેં એક લાખ રૂપિયા લેવા ના કર્યા તમે પછી એક લાખ રૂપિયા મને આવ્યા એટલે

તેથી મેં તો તમે આડું લાડો લો નહીં પૈસા એમની રીતે નક્કી કરી જાય આવી જાય હા એમાં હું એવું હું નથી પાછો પેલો બઉ વાત સાચી છે તમે નક્કી કરાવો આ બાઈ રહી ક્યાં ગામ છે તમે કોઈ ઓળખતા નથી તો તમે છો તમે ઓળખતા નથી કે આ ગામની મને ખબર નથી મતલબ તમે આ ટોળકી છો એને જોયું હોય ને ઘર તો કઈ ઘર તો નથી ને

ભૂતડા દેવો ની પાસે દૂધ થી તો રૂપાળા સગડા રીયે બાકી ભેળોય રાખે ભૂત તો કૈલાસ વાળો કાગડા એટલે આની પાસે ભૂત હોય માન નાખજે આ શું રાતે રહેવા નઈ જાય પૈસાપુર ઈ દિશા બધા મોજ કરવા જાવ છો તો ત્રી ત્રી હજાર રૂપિયા ભાડા થાય

રૂપિયા નથી રૂપિયા છે ને એ સરકાર ના છે મોદી સાહેબ ના બાવાજી પૈસા નથી પૈસા કરન્સી નવી આવી મોદી સાહેબે કાઢી

ચા પણ મને નામ દો તો મને ખબર પડે બાપા હવે ઈ છે ને મને ચાનો જોતા ભાઈ જોધાભાઈ કોળીવાડના હાલો હા ભાઈ હા જોધાભાઈ કોળીવાડના એ ને બોલા બાબુભાઈ બાબુભાઈ રાવલ દેવ રાવલ દેવ હા હા એની અંદર એકદમ જોધો આયો તો સાચી વાત છે

અરે રે નકર હું મોટો મોટો સુરો પૂરો થાય ને તો આખી જગત મને પગે લાગી જાય ને તો હું શાંત નઈ થાઉં અરે કરાય ભાઈ ના રે બસ ભગવાન ફોળો ના દી એક પગે ના સો મળ્યો તો હું કે ફોળો નાચું અરે રે નું સ્વરૂપ ધારણ કર્યું અને દેહકાક કરીને ઉભો થઈ ગયો કે ડાક નાક ડાક ડાડા ડમરવાગે રે અને ફોળો ના એક પગે મળ્યા નાસવા

પણ એમ નહીં પણ ગમન ભાઈ અટાણે હવે બાઈ વગર હાલે એમ નથી મને આજ છે ને એ આ ભાઈએ કીધું કે તમે એના પગમાં પડી જાવ તમારો ઉધાર થઈ જા વાત તારી સાચી છે બાપા પણ હવે એવું તમારો દીકરો તમારો કૂતરો તમારો બિલાડો પણ મને બાઈ ગોતી દયો હે

తాపు నీ బ మాట్లా ఈ గారు

अरे रे तू जो ये कल नो बेली काला घेला ये मैं दादा तारा के वाणा न तारो जाप पर आज दिन ये मैं यार आता रा अन सेठ तू सो साव कार ठाकर ये मन मेल माथे अरे रे तू जो ये कल नो बेली है मारा ठाकर हमें तो ये कला नहीं ए भाई यहाँ पर यहाँ पर पापा तू तारी नाच चूसे ये क्या मन तू ना कहता ना भगवान नाम

હા હા બરોબર બરોબર અને કમર ઈઠાવી નહીં લે તો નથી છત્રી બત્રી નહીં ઈંઠાવી આખો મેળો ઉતર્યો હા છત્રી બત્રી ઈંઠાવી હા તો બાપા મારું કઈ થાય કે હું ફોન રાખી દઉં જો મને તમે આશ્વાસન કાઈ દેતા હોય નકર હું આજ છે ને દવા પી મરી જવાનો છું જાય માય, ના ના મરાય ભાઈ ના મરાય નથી આ દેસા ભાઈ જો ભાઈ ન હોય તો આ સૃષ્ટિ નું સર્જન જ ન થયું તમને ખબર પડે છે તારી આ વાત હાવ ખોટું લાગે છે ભાઈ ના મારા જો સ્ત્રી વગર સર્જન આ સગતનું નથી થયું

બાપા મારા હું સમજો એવો માણસ હતો એ પદમાં મારી પદમાં ને કહેજો સોને રા એ જુવાન રે અધવતે એ રહી મારી પ્રીત તળી રે એ મારા રાજ એ મામા મારી પદમાં ને કહેજો એ જોને દાઝે રા જુવાન રે અધવતે એ રહી બાપા મારી પ્રીત તળી રે મારી પ્રીતળી નું કઈ કરો

બાવાના બન છે આલિભાઈ બાવાની વહ ને સિચર કરેલું છે શું કરેલું છે સિંચર કર્યું બાવા ખબર છે બાવાના છ મહિના થી અમે કહે તું આયા બે બાપુ આ ગરીબ માણા છે અને ઠાકર આવા ગરીબ રૂપિયા એવું એ દવાખાના નથી આયો અને બધી વાતો બનાવતા સાંભળો એમાં એવું છે બાપા કે ઈ એવું તો થાય ઈ દવાખાના ગઈ એને લાખ રૂપિયો દીધો તો પછી એને જો એવું હોય તો ખાલી રૂપિયા જ લેવાના હોય એવું થોડું હાલે

તમે એ ભાઈ ના ને એ જોધા ને એ વાવાજી ના ને ફોન કર્યો એને તમારું નામ દીધું કે ભાઈ મેન કરતા હરતા છે ને એ ભવન ભાઈ ભરવાડ છે હા તમે આવો ભલે જો હું કરતો હતો તમે કઈ મિત્રો પૂછી લ્યો મારી વાત સાંભળો તમે બાઈ ને પૂછી લ્યો હું એવું લાગે ને તો હું ભેગો આવે અને આને તેડી નાનું ઘર બાંધી દયો બિચારો બે લાખ માં ને આ બાવો છે રોઈ છે અટણા મારે ઘરે ઠેઠ આવ્યા રામો દેવા આવો આવો આયા રામો ઠેઠ આવ્યા બાપા આવો આવો વાંધો નહીં ઓકે હાલો હા આવો ચાલો હા ત્યારે આવવાના મને આગલે દાડા હાજર ફોન કરજો બાપા તમે મને તારીખ દેજો ને એ તારીખ આવી જાય અઠાણ તારીખ દેજો ને ભાઈ ફોન કરી દો હાલો ના હું નહીં તમે હાલો હું નહીં હું તો મને આગલે દાડા તમે નીકળવાના ને તો હાજર ફોન કરી દેવાનો ઓકે બાપા હાલો કરી દઉં અને આપણું ગામ પ્રોપર ક્યાં આવ્યું એ તારાપુર થી બાર કિલોમીટર કીધું તો તમે આવો બધું બતાવી

હા હવે જોધાભાઈ તમને કહું આપણે તમે અને બાબુભાઈ રાવળદેવ અને જોધાભાઈ ચંદુપુરી મોહનપુરી બે લાખ રૂપિયામાં એનું શું છે તમે ભેગા હતા તમારું રેકોર્ડિંગ છે ખોટું કેમ બોલો એટલે હું ભેગો ગયો હતો ખાલી ભેગો ગયો હતો બાવાજી બાવાજી ભેગા ગયા તા પણ ગયા તા તો તમે ઓળખો છો કોઈ કેમ છે

ચોરી કરવા ના જ ને કોઈ તો આ કોક ની બાઈ ડુપ્લીકેટ બતાવે આ તો એનું કામ સારું થતું હતું તો આપડે એને ઈ કે સારું થતું હતું અને બે લાખ રૂપિયા માં બિચારા ને લઇ ગયા એ સારું થયું કે લૂંટ થઇ એટલે ત્રણ ચાર મહિના રહ્યા ને બી ઈ એકા બીજા કઈક લડ્યા હશે બે માણસ ના કોઈ કાઈ લડ્યું જ નથી લડ્યા હોય તો તો એ કઈક પ્રોબ્લેમ હોવો જોઈએ ને ઈ કઈ છે જ નહિ હેલો હા અમે પાછા એ ગયા તા ઈ ગયા તા એમાંય ગયા ત્રીસ હજાર નો બાવા ના પૈસા ઉપાડી લીધા પાડાના ના ખાધું રોટલું માં પનીર ખાધા ન ચીકા ખાધા ન ઓલા ન બધા ઘરે ખાવા કીધેલી નથી કોણે ઉપાડી લીધા હા તમે ખરા રોટલું માં જયમાં હોય ડીજલ જોયું હોય કે એમ નામ પોગી પોગી ગયા તા ચમ તો ઘર ની ગાડી થી બાવાજી ની આ ઘર ની ગાડી માં ડીઝલ તો જોઈએ જ ને ઈ તો જોવે જ ને લડે તો લડમણા લડમ થાય તો પછી લડવા માં ક્યાં બીજી ખોટી બાજુ બતકા હોય એમાં લડવાનું હવે એ તમે ઓલા ભાઈ તમે રાવણ દેવ છો ને જોધા ભાઈ રાવણ દેવ કોળી વાળા અને બાબુ ભાઈ રાવણ દેવ પાદરાડા ના એટલે મોટા ઓલા ને કોઈ ઓળખતો નથી મોટા બાવાજી ને હંગા થઈ જલ છું એટલે તમે બાવાજી ને બતાવ્યું તો તમે જ ને મેં નથી કરાવ્યું હો

બાબુલાલ મારો તો વ્યવહાર પેલા તમારો તમે ત્યાં અમે ત્યાં બાપજી બરાબર મારો નામ શું લે મને લઈ ગયો હું તો કઈ ઓળખતો નથી પછી નામ જ લેવાનું હોય

હર ગુરુ મહારા દેવ ની જેને ગોવિંદીઓ બતાય એમાં ગુરુ ને ગોવિંદ નો દેખાડો કોને કર્યો તમે હા તમે પછી તમે ઓળખો છો પણ સીસોડા પછી બધા ઓળખતા હોય પણ પેલા તમે એનો ભેટો કરાવ્યો

તમે આ ભાઈ ની ઓળખાણ તમે કરાવીને નગર આને ઓળખાણ કરાવી તમે ખાચકી વાળા બોકડો કપાણો ગામનો હોય ને આ તમે આને લઈ ગયા કોની પા

તમારા વ્યવહાર ઈ કઈ મને બતાવ્યો હા તમારી બાબુ નું રેકોર્ડિંગ છે એમાં એટલે આપડે સાડા થઈ જવા અને તમારા કઈ પૂરું કરાવો